મિત્રો, આજની આપણે વાત શરૂ કરીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અમે તમારી માટે દર અઠવાડિયે ઇન્ટરેસ્ટિંગ stories લાવીએ છીએ અને તમે અમને કમેન્ટમાં જણાવો કે આ સાચી ઘટનાઓ તમને કેવી લાગે છે. તો મિત્રો, આપણે હવે શરૂ કરીએ. આપણી કહાણી શરૂ થાય છે બે હજાર પાંચના અંતિમ દિવસોમાં. રાજસ્થાનનું ઉદયપુર શહેર છે. તુલસીરામ પ્રજાપતિ નામનો એક જુવાન એક સામાન્ય પરિવારમાંથી આવતો હતો. તે મૂળ ચિત્તોડગઢ, રાજસ્થાનનો રહેવાસી હતો, પણ કામની શોધમાં ઉદયપુર આવ્યો હતો. તેનું જીવન ખૂબ જ સાદું અને સામાન્ય હતું. સવારે ઉઠવું, નાના મોટા કામો માટે શહેરમાં ફરવું, મિત્રો સાથે ચા પીને ગપ્પા મારવા અને સાંજે ઘરે પાછા ફરવું, આ જ તેની દિનચર્યા હતી. અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પાંચનો દિવસ પણ તેમના માટે એવો જ સામાન્ય હતો. સવારે તેને કોઈ કામ મળ્યું નહીં, તેથી તે થોડીવાર ઘરે જ રહ્યો. બપોરે તેનો એક મિત્ર મળવા આવ્યો. બંને સાથે ચા પીધી અને આગામી તહેવારો અને યોજનાઓ વિશે વાતો કરી. તુલસીરામને કલાકો સુધી વાતો કરવી ગમતી. તે ખુલ્લા મનનો, થોડો બોલકણો પણ હતો. સાંજે તેણે મિત્રને વિદાય કરી અને ઘરના કામોમાં જોડાયો. રાત્રિના ભોજન પછી તેને કોઈએ ફોન કર્યો. ફોન પર થોડીવાર વાત થઈ અને પછી તેણે ઘરવાળાઓને કહ્યું, મને ઉદયપુર બસ સ્ટેન્ડ પર જવું છે, એક જરૂરી કામ છે, હમણાં પાછો આવીશ. તે રાત્રે ઘરેથી નીકળ્યો. તેના પર ફેમેક્સ કંપનીનું એક બેગ અને એમાં કેટલાક કપડાં હતા. તેના ખીચામાં એક મોબાઈલ અને થોડા રૂપિયા હતા. તેને ખ્યાલ પણ ન હતો કે આ ઘરેથી નીકળવું તેનું જીવનમાં અંતિમ વિદાય લેવા જેવું થઈ પડ્યું છે. તેની માતા, પત્ની અને બાળકને છેલ્લી વાર મળવાનો સુયોગ પણ નહીં મળે, કારણ કે જે લોકોને તે મળવા જઈ રહ્યો હતો તેઓ તેના મિત્ર નહીં પણ મૃત્યુના દૂત હતા. તુલસીરામની હત્યા એ કોઈ સામાન્ય ગુનો ન હતો. આ એક ઠંડી ગણતરી કરીને કરવામાં આવેલી, રાજ્ય પોલીસની મશીનરી દ્વારા કરવામાં આવેલી એન્કાઉન્ટર નામની નકલી મુઠભેડ હતી. આ કૃત્યના મુખ્ય સૂત્રધારો રાજસ્થાન પોલીસની ખાસ ટીમના અધિકારીઓ હતા. તે સમયે ગુજરાતમાં ભગવા લીલા કેન્દ્રમાં રહેલા એક વરિષ્ઠ પોલીસ અધિકારી દિનેશ એમ એન આ સંપૂર્ણ ઘટનાનું નિયોજન અને સંચાલન કરી રહ્યા હતા. તેમની સાથે રાજસ્થાન પોલીસના અન્ય અધિકારીઓ જેમ કે કરણસિંહ, અશોક પંચાલ અને ગુજરાત પોલીસના કેટલાક અધિકારીઓ પણ આ પ્લાનમાં સીધો અથવા પરોક્ષ બંધ હતા. પરંતુ સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન છે, તુલસીરામને શા માટે નિશાનો બનાવવામાં આવ્યો હતો? તુલસીરામ પ્રજાપતિ એક મુખ્ય સાક્ષી હતો. તે ગુજરાતના એક ભીષણ અને વિવાદાસ્પદ ગુનાની જાણકારી રાખતો હતો, સોહરાબુદ્દીન શેખ અને તેની પત્ની કૌસરબીની જબરદસ્તી ગુમાવટ અને હત્યાનો. સોહરાબુદ્દીનને ડિસેમ્બર બે હજાર પાંચમાં ગુજરાત પોલીસે અંતર મહીસાગર જિલ્લામાં એન્કાઉન્ટર કરી હતી. આ એન્કાઉન્ટર પણ નકલી હોવાના ઠોસ પુરાવા હતા. તુલસીરામ તે સમયે સોહરાબુદ્દીન સાથે જ હતો અને ગિરફ્તારીના સમયે મોજૂદ હતો. તેણે પોલીસને સોહરાબુદ્દીન સાથે થયેલા વર્તન અને બદસુલુકી વિશે જણાવ્યું હતું. તે જાણતો હતો કે સોહરાબુદ્દીનને જીવતો પકડવામાં આવ્યો હતો, ન કે મુઠભેડમાં માર્યો ગયો હતો. તુલસીરામ એક જીવતો, ચલતો ફરતો સંકટ હતો. જો તેણે કોર્ટમાં સાચી સાક્ષી આપી તો ગુજરાત પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને રાજ્યની શક્તિશાળી રાજકીય વ્યક્તિઓ મુશ્કેલીમાં પડી જાય. તેથી તેનો ખાત્મો જરૂરી ગણાયો હતો. તેની જીભ કાપી નાખવી જોઈએ. આ જ ખાત્મો કરવાની જવાબદારી દિનેશ એમએન જેવા અધિકારીઓને સોંપવામાં આવી હતી. યોજના અત્યંત સૂક્ષ્મ અને ભયાનક હતી. તુલસીરામ તે સમયે રાજસ્થાન પોલીસની હિરાસતમાં હતો. તેણે ઉદયપુરથી અજમેર ખસેડવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ ટ્રાન્સફરની માંગણી જ ઘાતકી હતી. પોલીસે જાણી જોઈને એવી ટ્રેન પસંદ કરી જે રાત્રે ચાલતી હતી અને જેનો માર્ગ સુનસાન અને જંગલી વિસ્તારોમાંથી પસાર થતો હતો. યોજના અનુસાર તુલસીરામને ટ્રેનમાંથી ઉતારવાનો અને પછી એન્કાઉન્ટર કરીને મારી નાખવાનો હતો. આખી ઘટનાને એવો રંગ ચડાવવાનો હતો કે તુલસીરામ પોલીસ સાથે મુઠભેડમાં ગોળીબાર કરતો હતો અને જવાબમાં પોલીસે તેને ગોળી મારી હતી. તેઓ પોલીસ અધિકારી હતા, જેમનું કામ ગુનાને અટકાવવું અને ન્યાય દેવાનું હતું, પરંતુ અહીં તેઓ જ ન્યાય, ઇન્સાફ અને કાયદાની હત્યા કરી રહ્યા હતા. તેઓ ખૂબ જ ઠંડા, નિષ્ઠુર અને આત્મવિશ્વાસથી ભરપૂર હતા. તેમને લાગતું હતું કે તેઓ રાજ્યહિત માટે કામ કરી રહ્યા છે અને તેમની ઉપરના લોકો તેમને બચાવી લેશે. તેમનામાં ગુનેગારનો કોઈ પશ્ચાતાપ ન હતો, બલકે એક સફળ ઓપરેશન પૂરું પાડ્યાની ઉત્સુકતા હતી. તેઓ માનતા હતા કે તેઓ સિસ્ટમને આઉટસ્માર્ટ કરી શકશે. તુલસીરામને પોલીસે ઉદયપુરથી અજમેર માટેની ટ્રેનમાં બેસાડ્યો. તે હાથકડી અને જંજીરથી જકડાયેલો હતો. તેની સાથે પોલીસના બે સભ્યો હતા. ટ્રેન જ્યારે બનાસવાટા રોડ સ્ટેશન પાસે પહોંચી ત્યારે રાત્રિનો સમય હતો. આ સ્થળ ગુજરાત રાજસ્થાન બોર્ડરની નજીકનો એક સુનસાન વિસ્તાર છે. અહીં ટ્રેનમાંથી તુલસીરામ અને પોલીસ કર્મીઓને ઉતારવામાં આવ્યા. બહાર અંધકારમાં દિનેશ એમએન અને તેની ટીમ તેમની રાહ જોઈ રહી હતી. તુલસીરામને સમજાયું કે કંઈક ખોટું થવાનું છે. તેણે પ્રશ્નો પૂછવાનું શરૂ કર્યું, મને અહીં શા માટે ઉતારો છો? આપણે તો અજમેર જવાના હતા ને? પોલીસ અધિકારીઓએ તેને શાંત રહેવા કહ્યું, પરંતુ તેમનો અવાજ અને વર્તનમાં ધમકી ઝલકતી હતી. તુલસીરામને એક પોલીસ વેનમાં બેસાડવામાં આવ્યો. વેન ચાલુ થઈ અને સુનસાન અંધારી સડક પર દોડાવવા લાગી. વેનની અંદર પોલીસ અધિકારીઓ તેની સાથે ક્રૂરતાભર્યું વર્તન શરૂ કર્યું. તેઓ તેને મારવા લાગ્યા, ગાળો દેવા લાગ્યા અને તેને ધમકાવવા લાગ્યા કે જો તે ચીસ પાડશે તો તેને વધુ માર પડશે. વેન ચલાવનાર અધિકારીઓ રેડિયો પર એકાબીજા સાથે સંપર્ક કરી રહ્યા હતા.
તેમણે પહેલેથી જ એન્કાઉન્ટર માટેનું સ્થળ ચમત્કારી ડુંગર પાસેનો એક સુનસાન વિસ્તાર પસંદ કરી લીધું હતું. જ્યારે વેન તે સ્થાને પહોંચી ત્યારે તુલસીરામને જબરદસ્તીથી બહાર ખેંચવામાં આવ્યો. તે ભયભીત હતો. તેણે વિનવણી કરી, મારું કશું જ ખોટું નથી, મને છોડી દો, હું કોઈને કહીશ પણ હું કોઈને કહીશ પણ નહીં, મને માફ કરો. પરંતુ તેની વિનવણીઓ શિકારીઓના કાને પડતી જ ન હતી. અંધકારમાં પોલીસ અધિકારીઓએ તેની આસપાસ એક વર્તુળ બનાવ્યું. તેઓએ તેના પર તેમની સર્વિસ રિવોલ્વર તાકી. તુલસીરામે પછાતા પગલાં ભર્યા, પણ બચાવનો કોઈ રસ્તો ન હતો. એક અધિકારીએ પહેલી ગોળી ચલાવી. ગોળી તુલસીરામના શરીરને ભેદી ગઈ. પછી બીજી, ત્રીજી. ગોળીબારનો ક્રમ ચાલુ રહ્યો. તુલસીરામ જમીન પર ઢળી પડ્યો. તેનું શરીર લોહીથી ભીંજાઈ ગયું હતું. પરંતુ શિકારીઓ ત્યાં જ નહીં રોકાયા. તેમણે ખાતરી કરવા માટે કે તે મરી ગયો છે કે નહીં તેના પર વધુ ગોળીઓ ચલાવી. કુલ છ ગોળીઓ તેના શરીરમાં ભોંકાઈ. ગોળીઓ તેના છાતી, પેટ અને અન્ય અવયવોમાં લાગી. આખી ઘટના ફક્ત કેટલા જ મિનિટોમાં થઈ ગઈ. આખી ઘટના ફક્ત થોડી જ મિનિટોમાં થઈ ગઈ, પરંતુ તે મિનિટો એક માણસના જીવનનો અંત લાવવા માટે પૂરતી હતી. જ્યારે તુલસીરામ નિશ્ચયપૂર્વક મૃત્યુ પામ્યો ત્યારે પોલીસ અધિકારીઓએ તેની લાશને એક ચોક્કસ પોઝિશનમાં મૂકી. તેમણે એક પિસ્તોલ તેના હાથમાં મૂકી દીધી, જેથી એવો દેખાવ થઈ શકે કે તેણે પોલીસ પર ગોળી ચલાવી હતી. તેઓએ ગોળીબારની નકલી સ્થિતિની રચના કરી, ખાલી કારતૂસો જમીન પર સ્કેટર્ડ કર્યા અને પછી સ્થાનિક પોલીસને સૂચના આપીને કહ્યું કે એન્કાઉન્ટર થયું છે. સવારે સમાચાર પત્રોમાં હેડલાઇન આવી, જાણીતા ગુનેગાર તુલસીરામ પ્રજાપતિનો પોલીસ સાથે મુઠભેડમાં અંત. પોલીસે જણાવ્યું હતું કે તેણે ગોળી ચલાવી હતી અને પોલીસે જવાબી કાર્યવાહી કરી હતી. પરંતુ આ વાર્તા અહીં સમાપ્ત થતી નથી. ન્યાય અને સત્યની એક ચિંગારી હજુ પણ જલતી હતી. તુલસીરામની માતા નર્મદાબેન, એમણે માન્યું જ નહીં કે તેમનો પુત્ર પોલીસ સાથે મુઠભેડમાં માર્યો ગયો હતો. તેણે સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી. તેણે દાવો કર્યો કે તેનો પુત્ર તો પોલીસની હિરાસતમાં હતો અને તેની હત્યા કરવામાં આવી છે. આ જ સમયગાળા દરમિયાન સોહરાબુદ્દીન શેખ એન્કાઉન્ટર કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી. સીબીઆઈની તપાસમાં જણાવ્યું કે તુલસીરામ પ્રજાપતિ એ આ કેસનો મુખ્ય સાક્ષી હતો અને તેની હત્યા એ સોહરાબુદ્દીન કેસને દબાવી દેવાની એક સુવિચારિત યોજનાનો ભાગ હતી. સીબીઆઈએ તુલસીરામના ટ્રાન્સફર, ટ્રેનમાંથી ઉતરવાની ઘટના અને એન્કાઉન્ટરના સ્થળની ફોરેન્સિક તપાસ કરી. પુરાવાઓ એક પછી એક જૂઠાણાને એક્સપોઝ કરતા ગયા. તુલસીરામના હાથમાં પિસ્તોલ મૂકવા છતાં તેના હાથ પર જીએસઆર એટલે કે ગન શોટ રેસિડ્યુના કોઈ નિશાન ન હતા, જે સાબિત કરતું હતું કે તેણે કોઈ ગોળી ચલાવી ન હતી. ગોળીબારની દિશા અને અંતરની તપાસથી સાબિત થયું કે ગોળીઓ ખૂબ જ નજીકથી અને એક ચોક્કસ ખૂણેથી ચલાવવામાં આવી હતી, જે મુઠભેડની વાતને લાઇઝ ગણાવી દેતી હતી. પોલીસ અધિકારીઓના બેગ કાઉન્ટમાં વિરોધાભાસ હતો. મોબાઈલ ફોનના કોલ ડિટેલ રેકોર્ડ્સ એટલે કે સીડીઆરથી સાબિત થયું કે એન્કાઉન્ટરના દાવા કરવામાં આવેલા સમય દરમિયાન આ પોલીસ અધિકારીઓ એકબીજા સાથે સતત સંપર્કમાં હતા અને તેઓ ચમત્કારી ડુંગરના વિસ્તારમાં જ હતા. આ બધા પુરાવાઓ એક ભીષણ સત્યને ઉજાગર કર્યું. તુલસીરામ પ્રજાપતિની હત્યા એ એક ઠંડા મને કરવામાં આવેલી પૂર્વયોજિત હત્યા હતી. આ કેસની સુનાવણી મુંબઈની એક ખાસ સીબીઆઈ કોર્ટમાં થઈ, કારણ કે ગુજરાતમાં ન્યાયની ધારણા નબળી હોવાના કારણે સુપ્રીમ કોર્ટે કેસ ટ્રાન્સફર કર્યો હતો. બે હજાર ઓગણીસમાં કોર્ટે તેનો ચુકાદો આપ્યો. કોર્ટે ઠરાવ્યું કે તુલસીરામ પ્રજાપતિની હત્યા એ એક નકલી એન્કાઉન્ટર હતું અને તેને ગુનેગાર ઠેરવવા માટે પુરાવાઓનો પૂરતો સમૂહ હતો. મુખ્ય એક્યુઝ્ડ દિનેશ એમએનને આજીવન કારાવાસની સજા ફરમાવવામાં આવી. રાજસ્થાન પોલીસના અધિકારીઓ રાજેન્દ્ર જીઢ, નિજામ ખાન, નરપતસિંહ, શંભુદયાલ અને અજયપાલસિંહને પણ આજીવન કારાવાસની સજા થઈ. બીજા બે અધિકારીઓ દલપતસિંહ અને કરણસિંહ નિર્દોષ ઠેરવવામાં આવ્યા. આ ચુકાદો એક ઐતિહાસિક ચુકાદો હતો. તે સંદેશ આપ્યો કે કાયદો સૌથી ઉપર છે અને સત્યને ચૂપ કરવા માટે સત્તાનો દુરુપયોગ કરનારાઓને છૂટ નહીં મળે. તે તુલસીરામના પરિવાર માટે ન્યાયની એક ઝલક હતી. તેઓ વર્ષો સુધી સત્ય અને ન્યાય માટે લડતા રહ્યા. ધન્યવાદ.